નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફીની આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગિની પાટીલ. મિત્રો, આજે છે વિશ્વ લઘુ ઉદ્યોગ દિવસ. ભારત જેવા વિકાસશીલ દેશના આર્થિક વિકાસમાં નાના જે ઉદ્યોગો છે તે મોટી અને એક મહત્વપૂર્ણ અને એક આગવી ભૂમિકા ભજવે છે, જે ભારતના એક બેકબોન સમાન છે. ભારતના સાર્વત્રિક આર્થિક વિકાસમાં તેના વ્યૂહાત્મક મહત્વને ધ્યાનમાં રાખીને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના વિકાસની જરૂરિયાત પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. તો આજનો જે આપણો વિષય છે તે બસ લઘુ ઉદ્યોગોને લઈને જ છે અને આજનો જે આપણો વિષય છે તે છે લઘુ ઉદ્યોગ, સમૃદ્ધિ અને વિકાસ. અને આજના આ જે વિષયને લઈને આપણી સાથે સ્ટુડિયોમાં આ વિષય પર ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે આસિસ્ટન્ટ ડિરેક્ટર, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલયના ટી.કે.સોલંકી સર. સોલંકી સર, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
નમસ્કાર.
અને ઉપરાંત અમારા જે એક બીજા અતિથિ છે તે વર્ચ્યુઅલી અમારી સાથે જોડાયા છે, તે છે વી.પી.વૈષ્ણવ, પ્રમુખ, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઈન્ડસ્ટ્રીઝ. વૈષ્ણવ સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
આભાર.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ. સોલંકી સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે મેં શરૂઆતમાં કીધું કે આજે વિશ્વ લઘુ ઉદ્યોગ દિવસ છે, તો કેમ આ દિવસ ઉજવવાની ફરજ પડી અને શું છે આ લઘુ ઉદ્યોગ દિવસ?
આમ જોવા જઈએ તો સરકારી તંત્રમાં છેલ્લા 10 વર્ષમાં અધિકારીઓ અને કર્મચારીઓની સંખ્યા ઘટતી જાય છે અને ભારત સરકાર દરેક ક્ષેત્રમાં ડિજિટાઇઝેશનને મહત્ત્વ આપી રહી છે અને આપણે વર્ચ્યુઅલી જોડાઈએ અને ખૂબ વિશાળ પાયે ભારત સરકાર અને તમામ રાજ્ય સરકારની એમએસએમઈને વિકાસની જે નીતિ અને યોજનાઓ છે એનો આપણે બહોળો પ્રચાર પ્રસાર કરી શકીએ.
જી.
અને ગુજરાત રાજ્ય અને ભારતભરના દરેક રાજ્યોના જે ચેમ્બર ઓફ કોમર્સ છે, ઇન્ડસ્ટ્રી એસોસિએશન છે અને અન્ય જે વિકાસને પાયારૂપ મદદરૂપ થતા સરકારી જે તંત્ર છે એ બધા ડિજિટલ સ્વરૂપે આપની સમક્ષ હાજર થઈને એમએસએમઈઝને મહત્તમ સેવાઓ પ્રદાન કરી શકે છે.
જી.
તો આધુનિક સમયમાં ભારત સરકારની જે નીતિ એમએસએમઈના વિકાસ અને વૃદ્ધિ માટે અને એમએસએમઈના વ્યક્તિગત એકમોના વિકાસ માટે એમની ક્ષમતા વર્ધન કહીએ છીએ, નફાકારકતામાં વર્ધન કરવું, ટેકનોલોજી અપગ્રેડેશન કરવું, જિલ્લા સ્તરે કે રાષ્ટ્રીય સ્તરે પ્રદર્શનીમાં ભાગ લેવો, જેના માટે એમને આર્થિક સહાય આપવામાં આવે છે. અને ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ભારતભરમાં અથવા તો વિશ્વના કોઈપણ ખૂણે ડેલિગેશન લઈ જવા માટે પણ ભારત સરકાર, એમએસએમઈ મંત્રાલય, ચેમ્બર ઓફ કોમર્સ અને વિવિધ ઇન્ડસ્ટ્રી એસોસિએશનને અલગ અલગ યોજનાઓ હેઠળ સહાયતા પૂરી પાડે છે.
હમ જી બિલકુલ. વૈષ્ણવ સર, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી છે, જે ભારતના બેકબોન સમાન છે, જે ભારતના વિકાસમાં ખૂબ જ મહત્વનો ફાળો છે. આપણે મોટા ઉદ્યોગો તો છે જ, પણ જો નાના ઉદ્યોગો ના હોય તો મોટા ઉદ્યોગો પણ કશું કામ નથી કરી શકતા, તો તેને કઈ રીતે સમજી શકાય?
સૌપ્રથમ તો આ કાર્યક્રમ આપને આજે વિશ્વ લઘુ ઉદ્યોગમાં અમને આમંત્રિત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જ્યારે આજે સમગ્ર વિશ્વ લઘુ ઉદ્યોગ દિવસ ઉજવીએ ત્યારે સરકારનો જે કોઈ પણ ધંધાની અંદર જો વિકાસ કરવાની વાત કરીએ તો સરકારના સપોર્ટનો સિંહ ફાળો ગણી શકાય.
હમ
ગુજરાતની જ્યારે વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે સરકારની અત્યારની જે પ્રાયોરિટી છે આ બિઝનેસને, ખાસ કરીને લઘુ ઉદ્યોગને બુસ્ટ આપવાની, એ ખરેખર સરાહનીય પગલું છે. સમગ્ર ભારતની અંદર આશરે 10% જેટલી એમએસએમઈ જ્યારે ગુજરાતમાંથી એસ્ટાબ્લિશ થતી હોય અને ગુજરાતમાં જ્યારે આજે 1 લાખ, અમારી વાત કરીએ તો 1,96,000 રાજકોટની ખાલી એક હોય, એટલે રાજકોટ સૌરાષ્ટ્રનું પાટનગર છે.
હમ જી
સૌથી વધારે એમએસએમઈ નો ઉદ્યોગ રાજકોટની આજુબાજુમાં ઘેરાયેલો છે. કોઈ પણ ઇન્ડસ્ટ્રીને બુસ્ટ આપવું હોય તો સરકારનો સપોર્ટ જરૂરી છે અને કોઈ પણ નાનામાં નાની ઇન્ડસ્ટ્રી જો રોજગાર આપી શકતી હોય તો માત્ર ને માત્ર મારું એવું સ્પષ્ટ માનવું છે કે એમએસએમઈ જ આપી શકે. અને એમએસએમઈને બુસ્ટ આપવા માટે સરકારે, ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે પૂરેપૂરી સહાયતા કરી છે. અને આવનારા દિવસોમાં આ એમએસએમઈ જેમ આપણે ગુજરાતને એમ કે ભાઈ ભારતનું એક ઇન્ડસ્ટ્રીયલ હબ કરી શકાય, એની અંદર એમએસએમઈ નો સિંહ ફાળો છે.
જી. તો વૈષ્ણવ સર, જે રીતે અત્યારે આપણે એમએસએમઈની વાત કરી રહ્યા છીએ, જે રીતે સરકાર એમએસએમઈને આગળ વધારવા માટે કામ કરે છે, ત્યારે જ્યારે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીને સમજવું હોય તો તે શું છે?
સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીનો એક સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું તો આ બજેટની વાત કરીએ તો નાનામાં નાની ઇન્ડસ્ટ્રીને સર્વાઈવ કેવી રીતે થાય?
હમ
સૌ પહેલા કોઈ પણ ઇન્ડસ્ટ્રી સ્થાપવા માટેના પ્રાયોરિટી બે વસ્તુ હોય છે, એક લેન્ડ કોસ્ટ અને એક મશીનરીની કોસ્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેને આપણે કહીએ છીએ.
હમ
તો લેન્ડ કોસ્ટની અંદર તો માની લો કે જીઆઈડીસી નોમિનલ ભાવે આપણને લેન્ડ આપતી હોય છે. બીજી તો પણ ઇન્ડસ્ટ્રીને ઊભી કરવી એ સૌથી અગત્યનો સિંહ ફાળો છે. જેમ હું આપને વાત કરી તો બેન્કિંગ ફેસિલિટી સિવાય કોઈ પણ ઇન્ડસ્ટ્રી શક્ય નથી. તો આ વખતના બજેટમાં સરકારે એવી જાહેરાત કરી કે ભાઈ કોઈ પણ એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને 100 કરોડ રૂપિયા સુધીની કોઈ કોલ લેટરની જરૂરિયાત નથી, ગવર્મેન્ટ ખુદ એની અંદર ગેરંટર બને છે. આ ખરેખર સમગ્ર ભારત લેવલે સરાહનીય પગલું છે. ધ્યાનમાં રાખી અને નાનામાં નાના ઓલું કરી શકે છે. રોજગારી પેદા કરવાની વાત કરો તો નાની ઇન્ડસ્ટ્રી જ રોજગારી આપી શકે છે, એમાં કોઈ શંકા નથી. એટલે એમએસએમઈના માટે થઈને જ્યારે વાત કરીએ તો સરકારના ઉત્તરોત્તરના માની લો કે સેમિનારો હોય, અવેરનેસ કાર્યક્રમો હોય, એ સરકાર દ્વારા પ્રોત્સાહિત થતા હોય. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે જર્મનની અંદર અમારે કોઈ અમારું સ્ટોલ નાખવું હોય એના કોઈ પણની અંદર તો આજે 10થી 12 લાખ રૂપિયાની એક્સપેન્સ થતું હોય, જે બધી ઇન્ડસ્ટ્રી વાયેબલ ન પણ થઈ શકે. પણ સરકારની અંદર આજે 4.5-5 લાખ રૂપિયાનું એક બેનિફિટ મળે છે, એ ખરેખર સારી બાબત છે. એટલે આમ એમએસએમઈ થકી જ કોઈ પણ રાજ્યનો વિકાસ થઈ શકે અને કોઈ પણ રાજ્યનો વિકાસ એ કોઈ પણ દેશના ડેવલપમેન્ટનો એક પાર્ટ પણ હોઈ શકે.
જી, સોલંકી સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે વૈષ્ણવ સરે કીધું એમ કે એમએસએમઈ થકી જ કોઈપણ રાજ્યનો વિકાસ સરળ છે અને થઈ શકે છે. ઇનોવેશન અને આંતરપ્રિન્યોરશિપના માટે લઘુ ઉદ્યોગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વાતને જો કોઈ નાના વ્યક્તિને સમજવી છે ઘેર બેઠા, તો તે કઈ રીતે સમજી શકે છે?
સૌપ્રથમ તો આપને એ વાત કરીશું કે એમએસએમઈની પરિભાષા ક્રમિક સમયાંતરે બદલાતી રહી છે.
હમ
એનું મુખ્ય કારણ એ છે કે 2006 પહેલાં જે કંઈ યોજનાઓ બનતી હતી એ વિનિર્માણ ક્ષેત્ર માટે જ વધારે બનતી હતી અને ગ્રામીણ વિકાસ જે છે, આપણે કે સમતોલ વિકાસ જોઈએ દેશનો, તો ભારત સરકાર દ્વારા એસઆઈએસઆઈ મિનિસ્ટ્રી જે કહેવાતી હતી પહેલાં એ અને ગ્રામીણ વિકાસ મંત્રાલય જે છે, એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ઇન્ડસ્ટ્રીઝ, એને ભેગું કરીને, સંકલિત કરીને એમએસએમઈ વિકાસ અધિનિયમ 2006 નામાંકિત કરવામાં આવ્યું, નોટિફિકેશન જારી કરવામાં આવ્યું, જેમાં ઉદ્યોગ ક્ષેત્રમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એવી પરિભાષા આપવામાં આવી.
હમ હમ હમ
ક્રમિક વિકાસમાં આપણે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અંતર્ગત વાત કરીએ તો ભારત સરકારે ઈએમ પાર્ટ 1, પાર્ટ 2ની પરિભાષાને બદલીને 2016માં, 15માં ઉદ્યોગ આધાર મેમોરેન્ડમ લોન્ચ કર્યું હતું કે સ્વઘોષણાના આધારે સરળતાથી એમએસએમઈ કોઈપણ યુનિટ કોઈપણ સમયે પોતાના ઘેરેથી, પોતાના યુનિટથી બહુ સરળતાથી અને ઝડપથી એમનું સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકતા હતા.
હમ
એ પછી જીએસટી અને આઈટીઆર પર લાવવા માટે ભારત સરકાર એમએસએમઈ મંત્રાલયે વિચારધારા અમલમાં મૂકીને ઉદ્યમ પંજીકરણ સર્ટિફિકેટ, ઉદ્યમ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ સ્વઘોષણાના આધારે લાવ્યા છે અને એમાં પણ જે એકમની પાસે જીએસટી સર્ટિફિકેટ ન હોય તે લોકો પણ એમનું ઉદ્યમનું રજિસ્ટ્રેશન કરાવી શકે છે.
હમ હમ
એટલે અમારી નેશનલ પોર્ટલ છે dcmsme.gov.in, જેમાં અમે ભારતભરના માત્ર એમએસએમઈ ઉદ્યોગકારો નહીં, પરંતુ સમગ્ર પ્રજાજનો ઉદ્યોગની પરિભાષા અને એમએસએમઈની વિકાસની જે યોજનાઓ છે એની જાણકારી મેળવવા માટે my MSME એક આઇકનને ક્લિક કરે એટલે મારી તમામ પ્રકારની યોજનાઓની જાણકારી, એમાં કઈ રીતે આવેદન કરવું અને કઈ રીતે એનો લાભ મેળવવો, એ અમારા ત્યાં પ્રત્યક્ષ રૂપે આવ્યા વગર પણ એ લાભ માટે ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે.
એટલે ઘેર બેઠા જે વ્યક્તિને માહિતી મળી શકે છે, જ્યારે જો એને કોઈ નાનો વ્યવસાય શરૂ કરવો હોય તો.
જી જી જી. ઇનોવેશનની વાત કરીએ તો આઈપીઆર હેઠળ અમે ઇનોવેશન અમારી પોલિસી છે, એમએસએમઈ સસ્ટેનેબલ ઇનોવેટિવ સ્કીમ, જેમાં આપની પાસે આપના જે વિચારો છે નવીનતમ આઈડિયાના, જેને આપ પ્રોટોટાઇપ સુધી ન પણ લઈ જઈ શક્યા હોય તો અમારી ગુજરાત રાજ્યમાં અમદાવાદમાં ઘર આંગણે જ ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ એના નેજા હેઠળ ઇન્ટેલેક્ચ્યુઅલ ફેસિલિટી કાઉન્સિલની અમે સ્થાપના કરેલી છે, જ્યાં આપને તમામ પ્રકારની ઇનોવેશન માટે સહાયતા પૂરી પાડવામાં આવે છે.
હમ હમ
પ્રોટોટાઇપ વિકસાવવો અને પ્રોટોટાઇપ હોય તો કોમર્શિયલ વાયબિલિટી છે કે નહીં ત્યાં સુધી આપના પ્રોજેક્ટને લઈ જવું અને આપની નવીનતમ આઈડિયાને આઈપીઆર થકી સુરક્ષિત કરવા માટેની પણ અમે સહાયતા પ્રદાન કરીએ છીએ.
જી બિલકુલ. તો સોલંકી સર, જે રીતે તમે એમએસએમઈ ક્ષેત્રને આગળ વધારવા માટે આટલા પ્રકારની યોજનાઓ છે, સાઇટ છે, જેના કારણે એક સામાન્ય વ્યક્તિને પણ પોતાનો એક નાનો વ્યવસાય શરૂ કરવા માટે સમજણ પડી શકે છે, તો ભારતમાં આ એમએસએમઈ ક્ષેત્રની જો વાત કરીએ આપણે તો ભારત કેટલું સફળ છે, અને જો હું ગુજરાતની વાત કરું તો ગુજરાત ત્યાં ક્યાં છે?
ગુજરાત ભારતમાં આમ જોવા જઈએ તો સેકન્ડ નંબરે છે અત્યારે ઉદ્યમ રજિસ્ટ્રેશનમાં, અને ખાસ કરીને અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા એ એટલા વિકસિત જિલ્લાઓ છે કે જ્યાં દિન પ્રતિદિન એમએસએમઈની વિકાસ એક સફળ ગાથા ગાઈ રહી છે.
હમ હમ હમ
ઉદ્યમ રજિસ્ટ્રેશન દ્વારા આપ અમારી યોજનાઓ તેમજ ગુજરાત સરકાર અને એમએસએમઈને વિકાસને લગતી કોઈપણ યોજનાઓ અન્ય વિભાગની હોય એ આપ એકલ પ્રમાણપત્રથી પ્રાપ્ત કરી શકો છો.
જી બિલકુલ. વૈષ્ણવ સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે આપ રાજકોટના જે ચેમ્બર ઓફ કોમર્સના જે ચેરમેન છો, જો હું ખાનગી સંસ્થાની વાત કરું અને સરકારી સંસ્થાની બી વાત કરું તો કોઈ એક વ્યક્તિને જે વેપારી બનવા માંગે છે એક નાના ઉદ્યોગથી, તો આપના દ્વારા કેવા પ્રકારના કામો કરવામાં આવે છે?
રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ 69 વર્ષ જૂની સંસ્થા છે.
હમ
અમારે અત્યારે 2700 મેમ્બર છે અને 108 એસોસિએશન અમારી હારે કનેક્ટેડ છે. એટલે સરાઉન્ડિંગ રાજકોટ ડિસ્ટ્રિક્ટનો કોઈ પણ એક એસોસિએશન એવું નહીં હોય કે જે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સનું મેમ્બર ન હોઈ શકે. ઇન્ડસ્ટ્રીની જ્યારે વાત કરવામાં આવે તો દર વખતે એક મહિનાની અંદર ઓછામાં ઓછા 10થી 12 સેમિનાર, અવેરનેસ સેમિનાર હોય. દાખલા તરીકે ઇન્ડસ્ટ્રી છે તો ઇન્ડસ્ટ્રીમાં ફંડિંગ કેવી રીતે થાય તો બેન્કિંગ સેક્ટરને સાથે રાખીને કરવામાં આવે.
હમ
લેબર વર્ક હોય તો લેબરમાં એ લોકોને સાથે રાખીને કરવામાં આવે. ટેકનોલોજીની વાત હોય ત્યારે ટેકનોસેવી કોઈ પણ એવા દિગ્ગજોને બોલાવીને સેમિનાર કરવામાં આવે. ખાસ કરીને એમએસએમઈને બૂસ્ટ કેમ મળે અને ગવર્મેન્ટ તરફથી કયા કયા ઇન્સેન્ટિવ મળે છે એના માટે પણ અવેરનેસમાં એને, જેમ સોલંકી સાહેબ પણ એક વખત રાજકોટ પધારેલા હતા, એના પણ બધા લોકોના અધિકારીઓ દ્વારા પણ પૂરતું માર્ગદર્શન કરવામાં આવે છે. અને ખાસ કરીને એમએસએમઈને જ્યારે લાગે વળગે છે ત્યારે હું એક સાથ કરું તો સમગ્ર ભારતની અંદર જો કોઈ ઇન્ડસ્ટ્રીના ગુજરાત હબ તરીકે એટલા માટે કહેવાય છે કે ક્વોલિટી પોઈન્ટ ઓફ વ્યૂ આખું સમગ્ર ગુજરાત છે એ કદાચ ભારતની અંદર નંબર 1 ઉપર આવ્યું છે, આપ સૌને ખ્યાલ છે.
હમ
એના કરતા વિશેષ બે સ્ટેપની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જ્યારે હમણાં અમારે સર્ટિફિકેશનની જ્યારે વાત કરવામાં આવી તો ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટની વાત કરવા એમ તો સમગ્ર ભારતની અંદર રાજકોટ છે એ નંબર 1 તરીકે આવ્યું.
જી
મારો કહેવાનો મતલબ એ છે કે ગુજરાતની ઇન્ડસ્ટ્રી અને એમએસએમઈ ઇન્ડસ્ટ્રી એ એક સિક્કાની બંને બાજુ એટલા માટે છે કે કોઈ પણ મોટી ઇન્ડસ્ટ્રીને કોઈ પણ બેંક 1000 કરોડનું ફંડ આપે, એના કરતા માની લ્યો કે કોઈ પણ 400 એમએસએમઈને માની લ્યો 2.5-2.5 કરોડનું ફંડ આપે તો એક કોઈ પણ મોટી કંપની છે કાલ સવારે ડિફોલ્ટ થાય, એને બદલે માની લ્યો કે 400 ઇન્ડસ્ટ્રી છે તો એ પોતે અર્નિંગ કરીને રીપે કરી શકે છે.
હમ
એટલે ફાઇનાન્શિયલી બેંકને કોઈ એમએસએમઈમાં કોઈ પ્રોબ્લેમ નથી. ગવર્મેન્ટ પણ એને આજે માની લો કે 100 કરોડ રૂપિયાની માની લો કે ગેરંટી, ક્રેડિટ ગેરંટી આપતી હોય એટલે એ પણ ઇસ્યુ નથી. એના કરતા સાથોસાથ કોઈ પણ બિઝનેસમાં ત્રણ વસ્તુ મારી દ્રષ્ટિએ અગત્યનું હોઈ શકે એવું હું માનું છું: મની, માર્કેટિંગ અને મેનેજમેન્ટ.
જી
તો મનીનો ઇસ્યુ છે લગભગ ગવર્મેન્ટ અને બેન્કિંગ થઈને કરી શકે છે. માર્કેટિંગ માટે પણ ગવર્મેન્ટના ઘણા બધા ઇન્સેન્ટિવ છે, જેમ સોલંકી સાહેબે હમણાં વાત કરી. મેનેજમેન્ટની વાત કરીએ તો ગુજરાત એક એવું હબ છે અને ગુજરાત એવું, અને ખાસ કરીને અમારી રાજકોટની વાત કરીએ તો રાજકોટ એક સૌરાષ્ટ્રનું પાટનગર છે.
હમ
અને વિશ્વની અંદર કોઈ પણ ફોર વ્હીલ કે ટુ વ્હીલર એવી નહીં હોય કે જેમાંનો એક પુરજા રાજકોટમાં ન બન્યો હોય. આ અમારી કુશળતાનું પરિણામ છે. એટલે રાજકોટની અંદર કુનેહગારો, કુશળતાવાળા, તાલીમાર્થી બધા લોકો છે.
જી
હવે આ લોકોને જ્યારે એમએસએમઈ ના પાર્ટ રૂપે આગળ વધવાની વાત આવે અને બેન્કિંગ, ફાઇનાન્સ અને ગવર્મેન્ટનો સપોર્ટ મળે તો આવનારા દિવસોમાં આ પણ એક મેગા ઇન્ડસ્ટ્રીમાં કન્વર્ટ થઈ શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી બિલકુલ. તો વૈષ્ણવ સર, આ એમએસએમઈ ક્ષેત્રને લઈને જો હું પબ્લિક પ્રાઇવેટ કોલાબોરેશનની વાત કરું તો તેને કઈ રીતે સમજી શકાય?
પબ્લિક કોલોબરેશનની વાત આપણે કરવામાં આવે તો મેં તમને જેમ વાત કરી ને કે ભાઈ સરકાર અત્યારે આમ ગણો તો સરકાર અને એમએસએમઈ બે પબ્લિક કોલોબરેશન જ એક ભાગ છે, બંને સાથે મળીને કરવાની વાત આવે.
હમ હમ
પણ હજી એક ઘણી બધી તમને એક ચર્ચા કરું, દાખલા તરીકે એમએસએમઈમાં અત્યારે ડિલે પેમેન્ટની વાત આવી તો ડિલે પેમેન્ટની અંદર જે અત્યારે દાખલા તરીકે હું રાજકોટની વાત કરું તો રાજકોટની અંદર અમારા અધિક કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ રાજકોટને 8 જિલ્લા ફાળવવામાં આવ્યા છે કે જેની એમાઉન્ટ 50 લાખ રૂપિયાથી વધારે ફસાયેલી હોય તો એ લોકોનો કેસ ચલાવી અને ઇન્સ્ટન્ટ એનું સોલ્યુશન લઈ આવી, એ લોકોને કદાચ નાદાર થાય તો એની સામે પ્રોપર્ટી જપ્ત કરીને પણ અમારે એમએસએમઈને સર્વે કરવા માટે આપવું પડે.
હમ
એવા અમે અત્યાર સુધીમાં રાજકોટની અંદર જ 219 કેસોનું સેટલમેન્ટ કર્યું અને રાજકોટ ચેમ્બર અને રાજકોટ અધિક કલેક્ટરશ્રીના સાથે જોઈન્ટ અમે ઓપન હાઉસ કરીને દર એક મહિનાની અંદર બે વખત 70થી 80 કેસોનું સેટલમેન્ટ કરીએ છીએ અને સારું એવું ફંડ પણ જે લોકોને જેને ડીલે થતું હતું એ લોકોને પેમેન્ટ પણ મળી ગયું. સાથોસાથ એક બર્નિંગ ઇસ્યુ એવો છે કે 43 BHની કલમ જે આ વખતની વાત કરીએ તો એની અંદર 45 દિવસમાં એમએસએમઈને પોતાનું પેમેન્ટ કરવું જોઈએ, એમાં થોડીક નાની મોટી વિસંગતતા છે. તો સરકારે લીડિંગ ચેમ્બરને અને એમએસએમઈના ઓથોરિટીને સાથે રાખી અને એના માટે ઘટતું થઈ શકે તો એમએસએમઈ માટે કદાચ સોનાનો સૂરજ ઉગી શકે એવું અતિશય નહીં ગણાય.
જી બિલકુલ. સોલંકી સર, હું આપને પૂછવા માંગીશ કે એમએસએમઈ ક્ષેત્રમાં જ્યારે કોઈ વ્યક્તિ નાનો વ્યવસાય શરૂ કરવા માંગતો હોય ત્યારે કેટલા પ્રારંભિક રોકાણની તેને જરૂરત પડે છે?
સ્વતંત્ર વ્યવસાય શરૂ કરવા માટે સૌપ્રથમ આપણે વાત કરીએ તો વ્યક્તિગત પસંદગી ક્ષેત્રની એ ખૂબ જ આવશ્યક બને છે.
બિલકુલ.
આપણે એડ જોઈએ છે કે અથવા પિક્ચરમાં જોઈએ છીએ કે સચિન તેંડુલકરને એમના પપ્પાએ કહ્યું હોય કે તું ફર્સ્ટ બોલર બની જા, તો એવી વાત આમાં પણ આપણે ઉદ્યમિતામાં આવે છે.
હમ
ઉદ્યમિતામાં રિસ્ક અને સખત મહેનત જોડાયેલા છે.
બિલકુલ.
એના પર્યાય સિવાય, કેમ કે નાના પાયાની આપણે જ્યારે શરૂઆત કરીએ ત્યારે તમામ પ્રકારના પ્રયત્નો આપણે એમાં મૂકવાના હોય છે, એટલે આપણી આત્મા એમાં મૂકતા હોઈએ છીએ. એટલે શરૂઆતમાં જ્યારે આપણે કોસ્ટ ઇફેક્ટિવની વાત કરીએ તો આપણે બહારથી સ્કિલ્ડ લેબરને એમ્પ્લોય ન કરી શકીએ, ફાઇનાન્સ મેનેજરને આપણે રોકી ન શકીએ, એમને રેગ્યુલર પગાર આપવા હોય તો અમે અહીંયા આપણે ગુજરાતની વાત કરીએ તો એક બહેનોની સંસ્થા છે, ઉદ્યમી મહિલા સંસ્થા છે, કલ્યાણી સાહસિક મહિલા.
હમ હમ હમ
એટલે અમે બહેનોને પણ અભિપ્રેરિત કરીએ છીએ કે નાના પાયાના આપણા ઉદ્યોગો, જે આપણે એમએસએમઈની પરિભાષા કહીએ કે વેલ્યુ એડ એક્ટિવિટી, ઘેરે બેઠા અથવા તો બજારમાં આપણે જગ્યા લઈને કરીએ તો એમએસએમઈની શરૂઆત કરવા માટે પોતાની જગ્યા, પોતાની દુકાન હોવી આવશ્યક નથી.
હમ
પણ જ્યારે આપણે પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરીએ તો પ્રોજેક્ટ રિપોર્ટમાં આપણે ભાડાની જગ્યા દર્શાવીને આપણે એને શરૂઆત કરી શકીએ છીએ. મૂડીરોકાણની વાત કરીએ તો 1 રૂપિયાથી લઈને 50 કરોડ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ આવે છે.
હમ
1 કરોડ, 10 કરોડ અને 50 કરોડ ઇન્વેસ્ટમેન્ટ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યમ, અને એની અંદર ટર્નઓવર પણ આવી જાય છે કે 10 કરોડ, 50 કરોડ અને 250 કરોડ સુધીનું એનું જે ટર્નઓવર હોય છે એ ઉદ્યમ રજિસ્ટ્રેશન અંતર્ગત એને એમએસએમઈની પરિભાષામાં લેવામાં આવે છે.
હમ
જ્યારે નાના પાયાના સૂક્ષ્મ એકમોને અને લઘુ ઉદ્યોગોને મૂડીરોકાણની સમસ્યા હોય તો ભારત સરકારે સીજીટી એમએસઈ યોજના પરિચાલિત કરી હતી, જેની સફળતાને જોઈને 2020માં એમ કે વિધાઉટ કોલેટરલ ડિપોઝિટ 5 કરોડ સુધીની મૂડીરોકાણ માટે ટર્મ લોન બેંકમાંથી પ્રાપ્ત કરી શકાય છે.
હમ
એમાં પ્રોજેક્ટ તૈયાર કરીએ તો એ પ્રોજેક્ટમાં સરકારી યોજનાઓનો આપણે લાભ લેતા હોઈએ તો એમાં 15થી 25% સ્વમૂડી આપણા એક એકાઉન્ટ ખોલાવીને એમાં જમા કરાવીએ છીએ અને બાકીના જે 70થી 75% રહ્યા એ 70-30ના રેશિયોમાં ટેકનોલોજી અને વર્કિંગ કેપિટલની આપણે એક એલોકેશન કરીને પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરીને બેંક પાસેથી આપણે ધિરાણ મેળવી શકીએ છીએ.
હમ
અને એમાં જે ફીસ ચૂકવવાની આવે છે ટ્રસ્ટ ફંડને, એ પણ ગુજરાત સરકાર રિઇમ્બર્સમેન્ટ આપે છે.
હમ હમ તો તમે ઘણી બધી યોજનાની વાત કરી જે બેંક સાથે મળીને જે પ્રકારની લોન મળી રહી છે, તો તેના માટે વ્યક્તિએ કોનો સંપર્ક કરવો જોઈએ?
નોર્મલી જ્યારે આપણું એમ કે મૂડીરોકાણ 5 લાખ, 10 લાખ એનાથી વધુ થતું હોય તો બેન્કર્સ જે છે ટ્રસ્ટી છે સરકારી પૈસાના, એટલે સફળ પ્રોજેક્ટ આપણે ગણીએ તો એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા પ્રોજેક્ટ તૈયાર કરેલો હોય અને એ પ્રોજેક્ટ રિપોર્ટને આપણે 2-3 વાર અધ્યયન કરીને, કંઠસ્થ કરીને, તૈયારી કરીને આપણે જ્યારે બેંક પાસે જઈએ છીએ તો આપણને લોન મેળવવામાં કોઈ તકલીફ પડતી નથી હોતી.
હમ હમ જી. વૈષ્ણવ સર, હું આપને પૂછવા માંગીશ, જ્યારે કોઈ વ્યક્તિ આવી રીતે એમએસએમઈ ક્ષેત્રમાં પોતાનું કરિયર એક લે છે, કોઈ પણ નવો વ્યવસાય શરૂ કરવા માંગે છે, તો સપોઝ બેંક અને નાણાકીય સંસ્થાઓ વ્યાજ લોન લેવા માટે જ્યારે તેની અરજી નકારે છે, તો એવા સમયે તે શું કરી શકે?
બેન, આપણે સચોટ પ્રશ્ન આજના દિવસે કર્યો છે, ખરેખર સારી બાબત છે.
હમ
મારો કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ બેંકે પેલા એમએસએમઈને પ્રાધાન્ય આપવાની જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને વાતચીત કરતી હોય, પણ ઘણી બધી બેંકો એવી છે કે જે ફંડિંગ આપવામાં ડિનાય કરે છે.
હમ
હું તમને એક સામાન્ય એક્ઝામ્પલ આપું કે મુદ્રા લોનના 10 લાખ રૂપિયાથી આ વખતના બજેટમાં 20 લાખ રૂપિયા કરી.
જી
કોઈ પણ બેંક એની જે પ્રોસેસ છે એ પ્રોસેસ એટલી બધી લેન્ધી પ્રોસેસ છે કે જે દાખલા તરીકે નવું કોઈ પ્રોજેક્ટ કરતા હો તો તમે એમાં પ્રોજેક્ટ રિપોર્ટ આપો, આ છે તે છે, એને ધ્યાનમાં રાખીને કોઈ પણ બેન્કર પોતાના પ્રોફિટને ધ્યાનમાં રાખીને ડિસિઝન લેતા હોય. એટલે બેંકના કોઈ પણ અધિકારીએ જે નિર્ણય કરવાનો થતો હોય એ 10 લાખ રૂપિયાના લોન પ્રોજેક્ટને ધ્યાનમાં રાખે કે બેન 1 કરોડ રૂપિયાના લોનને ધ્યાનમાં રાખે.
જી
સ્વાભાવિક છે કે બેની પ્રોસેસ સેમ છે, તો એ એમ વિચારશે કે હું 1 કરોડનું ફંડિંગ કરું તો મને વધારે બેનિફિટ છે. એટલે આવામાં મુદ્રા લોનમાં થોડીક અમુક બેંકો થોડુંક ઓછું ધ્યાન આપે છે. સાથોસાથ અમુક બેંકમાં દાખલા તરીકે પ્રાઇવેટ બેંક હોય અને એનબીએફસી બેંક હોય, એ જે આપણે લોનના રેશિયામાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ થોડોક વધારે રાખે છે. એમાં પણ ગવર્મેન્ટે થોડુંક આરબીઆઈને ઇન્સ્ટ્રક્શન આપીને ઘટતું કરવું જોઈએ એવું અમારું માનવું છે. સાથોસાથ લોનની પ્રક્રિયા સરળ કરવી જોઈએ. દાખલા તરીકે કોઈ પણ લોનમાં તમે વાત કરો તો એની અંદર સિંગલ કેવાયસી થી ખાતા ખોલી આપવા જોઈએ, એવી પણ એક સરળતા ઊભી કરવી જોઈએ. એમાં લઘુ ઉદ્યોગને દરેક બેંકમાં દરેક એક લઘુ ઉદ્યોગ ફાઇનાન્સ કાઉન્ટર અલગ વ્યવસ્થા કરવી જોઈએ.
જી.
આનાથી તમારે ઘણો બધો બેનિફિટ થઈ શકે છે. આ વખતના જ બજેટમાં <clears throat> કેન્દ્ર સરકારે સીડબીની ઘણી બધી બ્રાન્ચો ખોલવાની વાત કરી, તો એના માટે પણ સારી વાત છે. અને સીડબીમાં દ્વારા પણ જો લોનની ફેસિલિટી મળે તો એ પણ એક સારી બાબત છે. સાથોસાથ હું આપને એક વસ્તુ એ પણ કહી દઉં કે પીએમઈજીપી યોજના જે કેન્દ્ર સરકારની છે, અતિ પોપ્યુલર યોજના થઈ. હવે કોઈ પણ બિઝનેસ તમારે કરવો હોય બેન, તો એની અંદર તમારે માર્જિન મનીના પૈસા ભરવા પડે. તો એ યોજનાની અંદર 15થી 35% સુધી સબસિડી છે, એટલે માત્ર 5% માર્જિન મની ભરીને તમે તમારો બિઝનેસ ચાલુ કરી શકો. પણ સવાલ એમાં એ છે કે દરેક ડિસ્ટ્રિક્ટ વાઇઝ ટાર્ગેટ આપેલા છે. જેમ કે રાજકોટને 300 એપ્લિકેશનનો ટાર્ગેટ આપેલો છે. હવે રાજકોટમાં એ ખરેખર આજની તારીખે 1500 એપ્લિકેશન પેન્ડિંગ છે.
જી.
એટલે એને અમુક કેટલાય સ્ટેટ એવા છે કે જ્યાં 300નો ટાર્ગેટ આપેલો હોય ને 30 એપ્લિકેશન પણ નથી આવેલી. એટલે જ્યાં ઇન્ડસ્ટ્રીયલ હબ હોય અને ખાસ કરીને એમએસએમઈ ને હબ હોય ત્યારે એનો એ ટાર્ગેટ 100% વધારવો જોઈએ.
હમ
રાજકોટની વાત કરું તો 300 ને બદલે 1500નો ટાર્ગેટ આપે તો પણ ઓછો થાય. આનાથી એમએસએમઈ ને બૂસ્ટ મળે અને વધુમાં વધુ રોજગારી પેદા કરતું એમએસએમઈ ને સપોર્ટ મળે અને આવનારા દિવસોમાં રોજગાર પણ વધે અને ઇન્ડસ્ટ્રીયલ જીડીપી પણ વધારો થાય.
હમ જી બિલકુલ, એટલે સરકાર કામ તો કરી રહી છે પણ હજુ ઘણું એમએસએમઈ ક્ષેત્રને બૂસ્ટ કરવા માટે થોડું ઘણું કામ હજી બાકી છે.
યસ.
દર્શક મિત્રો, Chairman Gujarat Council Indian Chamber of કોમર્સના પથિક પટવારીએ આજના દિવસને લઈને એક સંદેશો આપ્યો હતો, આવો સાંભળીએ.
First of all, wishing you a very happy Small Industries Day. જ્યારે સ્મોલ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ ને, it has always been the backbone of Indian economy. Employment આપવાનું હોય, પ્રોડક્ટિવિટી આપવાની હોય કે જીડીપીમાં એનો સપોર્ટ હોય, MSMEs have always led from front. અને એમએસએમઈસ માટે નવી નવી તકો પણ ઊભી થઈ. આપણે ઘણીવાર લોકો કહે છે કે રોબોટિક્સ ને એઆઈ એમએલ જોબ રિડ્યુસ કરશે, એમ્પ્લોયમેન્ટ ઘટાડશે. કદાચ એવું નથી. એ નવી તક અને નવા વ્યવસાય ઊભા કરી રહ્યું છે, જે આપણે બહુ સારી રીતે સમજવાની જરૂર છે, એ તકોને અપનાવવાની જરૂર છે અને એમાં નવા બિઝનેસીસ કરવાની જરૂર છે. કોઈ પણ બિઝનેસીસ આવે છે, એ નવી ઓપોર્ચ્યુનિટી, નવી તક માટે આજનો ટાઈમ ખૂબ સારો છે. હાલમાં આપણે ગ્લોબલ સિનેરિયો જોઈએ તો world over political dynamics change થઈ રહ્યા છે. હાલની બાંગ્લાદેશની પરિસ્થિતિ જોયા પછી ઘણા બાઇંગ હાઉસીસ ટેક્સટાઇલના, ગાર્મેન્ટ્સના એ ઇન્ડિયાને એક ઓપ્શન તરીકે હવે લઈ રહ્યા છે. It is also an opportunity for SMEs and MSMEs. એ જ રીતે સ્ટાર્ટઅપ્સ, એમાં પણ ખૂબ મોટો ફાયદો ઇન્ડિયાના સ્ટાર્ટઅપ્સને મળી રહ્યો છે. આજે લગભગ 110 યુનિકોર્ન કરતાં વધારે 2017 પછી આપણે પ્રોડ્યુસ કરી શક્યા છે. એ ક્ષમતા બતાવે છે કે એસએમઈ કે જેની પાસે એક વિઝન છે, એક કમિટમેન્ટ છે ગ્રો કરવાનું, એને જો એક સારો સપોર્ટ, સારું મેન્ટરશીપ મળે તો એ આગળ વધી શકે એમ છે. હાલના સમયમાં નવી તકો માટે આપણે હંમેશા તત્પર રહેવું પડશે અને પ્રોડક્ટ સાયકલ છે ને એસએમઈસ માટે હવે નાની થતી જાય છે. એટલે આપણે ઇનોવેશન અને રિસર્ચ, ભલે શબ્દ બહુ મોટા છે, પણ એસએમઈસે એની સાથે રાખવું પડશે અને ટાઈમ સાથે પ્રોડક્ટને અપગ્રેડ કરવી પડશે અથવા પ્રોડક્ટને ચેન્જ કરવી પડશે. તો આપ સૌને વિનંતી છે કે આવો સાથે મળી અને જે વિકસિત ભારત અને 5 ટ્રિલિયન ઇકોનોમી અચીવ કરવાનું આપણા સ્વપ્ન છે એને સાથે મળીને સાકાર કરીએ.
સોલંકી સર, વિષય ખૂબ જ વિશાળ છે પણ આપણી પાસે સમય ઘણો ઓછો છે. અત્યારે આ એમએસએમઈ ક્ષેત્ર વિશે સરકાર કઈ રીતે કામ કરે છે, એવી કઈ કઈ યોજનાઓ છે જે એક નાના વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી છે, તે જો આપ ટૂંકમાં સમજાવી શકતા હો.
એમએસએમઈની માર્કેટિંગની સમસ્યાને હલ કરવા માટે ભારત સરકાર એમએસએમઈ મંત્રાલય અંતર્ગત એનએસઆઈસી અમારી જે એક અંગ છે એ કાર્યરત છે અને 27 જૂન 2024ના રોજ આંતરરાષ્ટ્રીય એમએસએમઈ ડેનું જે ઉજવણી થઈ નવી દિલ્હી ખાતે, ત્યારે માનનીય એમએસએમઈ મંત્રી શ્રી જીતનરામ માંઝી સાહેબે બે માર્કેટિંગ વિશે વિશેષ યોજના જાહેર કરી છે, જેને ટીમ નામ આપવામાં આવ્યું છે, ટીમ ઇનેબલ્ડ માર્કેટિંગ આસિસ્ટન્સ, જેની અંતર્ગત એનએસઆઈસીમાં MSME.team.mart portal પરિચાલિત કરવામાં આવ્યું છે, જેમાં 2024થી લઈને 2027 સુધીમાં લગભગ 5-1 લાખ સૂક્ષ્મ અને લઘુ ઉદ્યમોને સક્ષમતા પ્રદાન કરવા માટે ONDC open network digital commerce platform પર અમે લાવવાના છે, જેમાં એ અંતર્ગત યશસ્વીની પ્રોજેક્ટ પણ એનો એક સબ ડિવિઝન છે, જેમાં 1 લાખથી વધુ મહિલા ઉદ્યમોને પણ અમે એમાં પંજીકરણ માટે અમે લાવવા માટે નીવ રાખી છે.
બિલકુલ બિલકુલ. સોલંકી સર, તમે તમારો ટાઈમ કાઢીને આજના દિવસને લઈને અમારી સાથે કાર્યક્રમમાં ચર્ચા કરવા માટે ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
વૈષ્ણવ સર, આપનો બી ખૂબ ખૂબ આભાર. તમે સમય કાઢીને અમારી સાથે આજના વિષયને લઈને અમારી સાથે ચર્ચા કરવા માટે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ તો આજનો અમારો વિષય અને આજનો અમારો કાર્યક્રમ. ફરીથી મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
It's time to change bathroom.
Bathroom બદલવાનું? બજારમાં કેવું નવું નવું આવી ગયું જ નહીં? એટલે એમ નળ બદલાય, શાવર બદલાય, બેઝી નહીં બદલાય, પણ આખે આખું બાથરૂમ બદલી કાઢવાનું?
કેટલા પડ્યું મકાન? 2 કરોડ લઈશું, 2 કરોડમાં લઈશું. 2 કરોડ? ઓહો, હારું કહેવાય. આ સમીરભાઈ આમ તો આમ હાડા ગોડા જેવો લાગે છે, પણ પૈસા હારા કમાયા.
પણ રેસ હજુ પૂરી નથી થઈ. The race has just begun.
Mummy, મારે શું કરવું અને શું ના કરવું એ હું નક્કી કરીશ.
કંઈક કરો અજય કુમાર, હટાવો આપ મંજુલાને રસ્તામાં.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. વિપરીત સમયમાં બુદ્ધિમાં અહંકાર આવી જાય એટલે વિનાશ નક્કી જ છે.
મંજુબેન માસ્ટરમાઇન્ડ દર સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ દર મંગળવારથી શનિવાર બપોરે 3 કલાકે, માત્ર ડીડી.
નરસિંહે કહ્યું કે હે નાથ, તમે મને એ આપો કે જે તમને પણ દુર્લભ હોય. અને નરસિંહને વરદાનમાં શિવજીએ શ્રી કૃષ્ણની રાસલીલાના અદ્ભુત દર્શન આપ્યા.
ગિરી તળેટીને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાવા જાય. હરિજનમાં દૃઢ હરિ ભક્તિ તે પ્રેમ ધરીને લાગ્યા પાય.
નરસૈયાના સ્વામી રે બાયું અમને.